તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ khedut online પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી જણાવવાનો છું કે ગુજરાત હાઈકોર્ટનો ખેડૂતો માટે મોટો આદેશ આવી ગયો છે. 6 વર્ષ લાંબી કાનૂની લડાઈ બાદ આખરે ગુજરાતના ખેડૂતો માટે મોટી રાહત મળી છે. ગુજરાત હાઈકોર્ટે વર્ષ 2017-18માં ખરીફ પાકના થયેલ નુકસાન અંગે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટે એસબીઆઈ ઇન્સ્યોરન્સ કંપનીને આદેશ આપ્યો છે કે તે લાયકાત ધરાવતા 15,000 ખેડૂતોને પાક વીમાની રકમ 8% વ્યાજ સાથે ચૂકવે. આ કુલ રકમ 7 કરોડ રૂપિયાથી વધુ થવાનો અંદાજ છે. આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે સરકારની કમિટીના રિપોર્ટને માન્ય રાખ્યો છે. આ કેસમાં સરકારે એક કમિટીની રચના કરી હતી, જેણે ખેડૂતોને થયેલા નુકસાનની તપાસ કરી હતી. કમિટીના રિપોર્ટમાં ખેડૂતોને વળતર ચૂકવવાની ભલામણ કરવામાં આવી છે અને હાઈકોર્ટે આ રિપોર્ટને માન્ય રાખીને વીમા કંપનીના વાંધાઓને ફગાવી દીધા છે. દોસ્તો, વીમા કંપનીએ દાવો કર્યો હતો કે સરકાર સાથે થયેલા આ કરાર મુજબ તે આ ચૂકવણી માટે જવાબદાર નથી. જોકે હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે કે વીમા કંપનીની અને સરકાર વચ્ચેના કરારથી ખેડૂતોને કોઈ પણ પ્રકારની હાનિ ન થવી જોઈએ. અદાલતે કહ્યું કે ખેડૂતોને સમયસર પ્રીમિયમ ભર્યું છે અને તેમને વીમાનો લાભ છે તે મળવો જ જોઈએ. એટલા માટે કોર્ટે છે તે ખેડૂતોના હિતમાં ફેસલો કર્યો છે. દોસ્તો, વ્યક્તિગત દાવા કરવાનો વિકલ્પ પણ ખુલ્લો. આ ચુકાદાથી જે ખેડૂતોએ વ્યક્તિગત રીતે પોતાના દાવા રજૂ કર્યા હતા તેમને પણ હવે દાદ મેળવવાનો વિકલ્પ ખુલ્લો થયો છે. આ ચુકાદાને કારણે રાજ્યમાં હજારો ખેડૂતોના આનંદની લાગણી ફેલાઈ છે અને આશા રાખવામાં આવી રહી છે કે ભવિષ્યમાં આવા કિસ્સાઓમાં ખેડૂતોને ન્યાય ઝડપથી મળશે. દોસ્તો, જાણો પાક વીમાની ચૂકવણી કેસની વિગતો. તો દોસ્તો, આપ સૌને જણાવીએ કે લાયક ખેડૂતોને જુલાઈ 2023થી બેંક વ્યાજ સાથે વીમા સહાયની ચૂકવણી કરવા ગુજરાત હાઈકોર્ટ દ્વારા આજે થયેલી સુનાવણીમાં હુકમ કરવામાં આવ્યો છે. આ પૂર્વે 7 ઓક્ટોબર 2020ના રોજ એસસીએ 19390/2018માં ખેડૂતોને વીમા ચૂકવણીની પ્રક્રિયા 3 મહિનામાં પૂરી કરવા હુકમ કરવામાં આવ્યો હતો, જેમાં જે ખેડૂતોના નામ સરકાર દ્વારા સુપરત કરવામાં આવેલા 11 જુલાઈ 2023ના રિપોર્ટમાં ન હોય એવા ખેડૂતો સક્ષમ અધિકારી સમક્ષ પોતાની રજૂઆત કરી શકશે. એ મુજબનું અવલોકન પણ નામદાર ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ દ્વારા કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ 2017માં ગુજરાતના પૂરની પરિસ્થિતિને પગલે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું હતું, જેમાં વીમા કંપની દ્વારા વીમાની રકમની ચૂકવણી ન કરતા ગુજરાતના અન્ય ખેડૂતો સહિત સુરેન્દ્રનગરના ખેડૂતો દ્વારા નામદાર હાઈકોર્ટ સમક્ષ પિટિશન દાખલ કરવામાં આવી હતી. ખેડૂતો તરફથી આ કેસમાં સુબોધ કુમુદ એન્ડ એડવોકેટ સંગ્રામ ચિનપ્પાએ દલીલો કરી હતી. તો દોસ્તો, ખૂબ જ મોટો અને મહત્વનો ચુકાદો છે તે ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે. 15,000 ખેડૂતો જેટલા હતા તેમને વીમાની રકમ છે તે ચૂકવવામાં આવી ન હતી. જે રકમ છે તે હવે ગુજરાત હાઈકોર્ટના આદેશથી તેમને મળવાપાત્ર થશે. દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્ત્વની ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપશો આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.